Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. 364 નંગ એસી સગેવગેમાં નવસારીના વેપારીની સંડોવણી, 180 નંગ એસી લેવાયેલા કબજે. મોબાઈલ ચોર ગેંગ ઝડપાઈ, સુરતથી નવસારી આવી મોબાઈલની કરતા હતા ચોરી. દાંડીના દરિયા કિનારે રાઈડ ચાલકો બનેલા જોખમી, એક મહિલા પગ ઉપર ફરી વળેલું બાઇકનું પૈડું. નવસારીના સ્વાદ રસિકોએ માણ્યો અનોખો સ્વાદ, ફનફેરનું થયેલું સફળ આયોજન. મહેસાણાના કડીથી કલકત્તા 364 નંગ એસી પહોંચાડવાને બદલે નવસારી ટ્રક લાવી 364 નંગ એસીને સગે વગે કરી ડ્રાઈવર ફરાર થયો, જ્યારે નવસારીના એક વેપારીની 180 નંગ એસી સાથે ધરપકડ કરી છે. હિતાચી કંપનીના 364 નંગ એસી મહેસાણાના કડીથી પશ્ચિમ બંગાળના કલકત્તા ખાતે પહોંચાડવાના હતા. હિતાચી કંપનીએ ટ્રાન્સપોર્ટર ગોપાલસિંહને એસી પહોંચાડવાનું કામ આપવામાં આવ્યું હતું. ટ્રક નંબર RJ 14 GL 5412ના માલિક ગોપાલસિંઘે ટ્રક ડ્રાઈવર રાજેન્દ્રસિંહને ટ્રક લઈને રવાના કર્યો, પરંતુ ટ્રક ડ્રાઈવર કડીથી સીધો નવસારી નેશનલ હાઈવે પાસે આવેલા સંદલપોર પાટિયા પાસે સુરભી હોટલ નજીક આવી પહોંચ્યો અને 5 કલાક સુધી તે નવસારી રોકાયો. આ દરમિયાન 364 નંગ એસી ડ્રાઈવરે સગેવગે કરી નાખ્યા અને ખાલી ટ્રક લઈ મધ્યપ્રદેશના મંડોર નજીક પહોંચ્યો અને ટ્રક છોડી ડ્રાઈવર રાજેન્દ્રસિંહ ફરાર થઈ ગયો.
આ ઘટનાની ફરિયાદ નવસારી રૂરલ પોલીસમાં નોંધવામાં આવી. સમગ્ર ઘટનાની તપાસ નવસારી એલસીબી પોલીસ દ્વારા થઈ અને પોલીસને બાતમી મળી હતી કે નવસારી એપીએમસી માર્કેટ પાસે આવેલ લેકવ્યુ સોસાયટીમાં રહેતા અસીમ અનીસ યુનુસ પેચકરની દુકાનમાં એસીનો મોટો જથ્થો સંતાડેલ છે. એલસીબી પોલીસે તપાસ કરતા વેરાવળ ખાતે આવેલ સાંસ્કૃતિક શોપિંગ સેન્ટરની દુકાન નંબર 5માં 180 નંગ એસી મળી આવેલા. ટ્રક ડ્રાઈવર દ્વારા સગેવગે થયેલ એસીનો જથ્થો નવસારીના અસીમ પાસેથી મળી આવ્યો. એલસીબી પોલીસે આસિમ અનીસ યુસુફ પેચકર અને ટ્રકના માલિક ગોપાલસિંહ ચોકસિંહની ધરપકડ કરી હતી. 364 નંગ એસીને વેચવાના કૌભાંડમાં નવસારીના વેપારી આસિમ અને ટ્રક માલિક ગોપાલસિંહની સાંઠગાંઠને કારણે મોટા પ્રમાણમાં એસીની ચોરી થઈ હતી. આસિમને ત્યાંથી 180 નંગ એસી મળી આવ્યા, જેની કિંમત 32,74,200 રૂપિયા થાય છે. આ ગુનામાં આદિલ ઝાકીર અલી મોહમ્મદ વોરા, ટ્રક ડ્રાઈવર રાજેન્દ્રસિંહ ચૌહાણને વોન્ટેડ જાહેર કર્યા છે.
કડી, જિલ્લો મહેસાણા ખાતે હિટાચી કંપની, હિટાચી એસીની કંપની આવેલી છે. ત્યાંથી કુલ 364 યુનિટ એસીના, એમાં આઉટડોર 140 અને ઇન્ડોર 224, એ રીતેના યુનિટ ભરી અને ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા જવા માટે નીકળેલી. પરંતુ એ ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા નહીં જતા એ ટ્રક સીધી નવસારી આવેલી. નવસારી હાઈવે ઉપર એક જગ્યાએ ટ્રક ઊભી રાખી અને એમાંથી એસી બધા યુનિટ ઉતારી લેવામાં આવેલા અને ત્યારબાદ ડ્રાઈવર એ ટ્રક લઈને નાસી ગયેલો. એટલે કે જે ખરેખર આ એસીના યુનિટ જ્યાં પહોંચાડવાના હતા ત્યાં આ પહોંચાડેલા નહીં. એટલે એ અનુસંધાને 407 મુજબનો ગુનો દાખલ કરેલો, જે તે વખતે અનડિટેક્ટ ગુનો હતો. એટલે મેઇન આદિલ એ આ બધો મુદ્દામાલ લેતો હતો, એ જથ્થાબંધ મુદ્દામાલ લેનારો છે અને આદિલ પછી એનો ભાઈ છે આસિમ, સગો ભાઈ છે, એ આસિમ આ મુદ્દામાલને છૂટક અલગ અલગ જગ્યાએ વેચતો હતો. એટલે એ રીતે આ બંને ભાઈઓએ મળી અને આ મુદ્દામાલ સગે વગે કરેલો. એટલે જે રિકવર કરવાના બાકી છે હજુ પણ 184 જેટલા યુનિટ. તપાસ દરમિયાન અમારી પાસે એવી માહિતી આવી છે કે આ જે આસિમ છે એ છૂટક આ બધા યુનિટ વેચતો હતો. એ પૈકી એક અમ્માર ઝાકીર અલી મોહમ્મદ વોરા કરીને છે સુરતનો, એની પાસે મુદ્દામાલ હોવાની શક્યતા છે. એ બાબતે અમારી એલસીબીની ટીમ અને નવસારી રૂરલની પોલીસની ટીમ તપાસ ચાલુ છે. ટૂંક સમયમાં આ જે મુદ્દામાલ બાકી છે એ પણ કબજે કરવામાં આવશે.
સર, આ લોકોને ખબર કેવી રીતના પડી કે ટ્રકમાં આટલો મોટો માલ આવી રહ્યો છે? આ લોકો ટ્રાન્સપોર્ટેશન જે છે એ લોકોનું કંઈ મેળાપણા ખરા સાથે?
આમાં આ લોકોના ટ્રકમાં જીપીએસ હતું, એટલે જીપીએસ ચાલુ જ હતું અને કલકત્તા પશ્ચિમ બંગાળ જવાની જગ્યાએ ટ્રક અહીંયા આવ્યો નવસારી, એટલે એ લોકોને શંકા ગઈ કે કેમ આ બીજા રૂટ ઉપર જાય છે. એટલે એ જે ટ્રાન્સપોર્ટર છે એમણે તાત્કાલિક અહીંયા પણ નવસારી પોલીસનો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ આ અમારો માલ ખરેખર પશ્ચિમ બંગાળ જવાનો હતો અને એ 4-5 કલાક અહીંયા હોલ્ડ થયો છે નવસારીમાં, તો શંકા છે અમને. તો એના આધારે જ આપણે ફરિયાદ લઈને ગુનો દાખલ કર્યો છે.
Navsari જિલ્લામાં મોબાઈલની ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. બિલીમોરા, ચીખલી, નવસારી શહેરમાં મોબાઈલ ચોરીના 5 ગુના શોધી કાઢવામાં આવ્યા છે. નવસારીમાં 2 મોબાઈલ ચોર ઝડપાયા છે. નવસારી જિલ્લામાં વિવિધ સ્થળો ઉપરથી નાગરિકોના મોબાઈલ ચોરી કરી ફરાર થઈ જતા મોબાઈલ ચોર ઝડપાયા છે. બિલીમોરા, ચીખલી અને નવસારી શહેરના ભીડભાડવાળા વિસ્તારોમાંથી મોબાઈલ આંચકી લઈ સુરતની ગેંગ ફરાર થઈ જતી હતી. સુરતના વિવિધ વિસ્તારોમાં રહેતા ઈસમો મોબાઈલની ચોરી કરવા માટે નવસારી આવતા હતા. એલસીબી પોલીસે બિલીમોરા પોલીસ સ્ટેશનનો એક ગુનો, ચીખલી પોલીસ સ્ટેશનના 2 ગુના અને નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના 2 ગુના શોધી કાઢ્યા છે. રાકેશ તિલકરાજ સિંહ રહે ગોડાદરા સુરત અને વૈભવ વિલાસ સોનવણે રહે લિંબાયત સુરત, આ બંને મોબાઈલ ચોરોને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. જ્યારે બિલીમોરા ચીખલી પોલીસે અમરજીત નિષાદ, ફકીર બીપરા ગોડા, સૂરજ રામબરમ પ્રજાપતિ તમામ રહે સુરતનાઓને ઝડપી પાડ્યા છે.
છેલ્લા ઘણા સમયથી એ નવસારી જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ વિસ્તારમાં મોબાઈલ ચોરીના બનાવો બનતા હતા. એમાં બિલીમોરા, ચીખલી, નવસારીમાં ખાસ કરીને 23 ને 24માં 2 વર્ષમાં ઘણા બધા ગુના નોંધાયેલા, જેના આધારે પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબે એલસીબી પીઆઈ કોરાટ સાહેબને સૂચના આપેલી કે ભાઈ, મોબાઈલની ચોરી બહુ થાય છે, જરાક જુઓ આમાં. જેના આધારે જે મોબાઈલ ગયા હતા એની ટેકનિકલ એનાલિસિસ કરીને ટેકનિકલ સોર્સથી એ મળેલ માહિતી આધારે એલસીબીએ કુલ 5 આરોપીઓ ને મુદ્દામાલ સાથે પકડેલા. એ 5 આરોપીઓ છે: અમરજીત જયપાલ, મૂળ સુરતનો છે; ફકીર નિપરા ગૌડા, મૂળ પાલી સચિન સુરતનો છે; સુરજ રામબરમ પ્રજાપતિ એ સુરતનો છે; રાકેશ તિલકરાજસિંહ એ પણ સુરતનો જ છે અને વૈભવ વિલાસ સોનવણે એ પણ સુરતનો છે. આ પાંચેય આરોપીઓને પકડી અને એમની ઝડપી લેતા એમની પાસેથી કુલ 5 આરોપીઓ, સોરી, કુલ 5 મોબાઈલ મળી આવેલા અલગ અલગ કંપનીના, જેની કુલ કિંમત 80,996 ગણી અને એલસીબી 41 1D કરી અને જે તે પોલીસ સ્ટેશનને એ સોંપેલ છે. એમાં બિલીમોરા પોલીસ સ્ટેશનનો એક ગુનો, ચીખલી પોલીસ સ્ટેશનના 2 ગુના અને નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના 2 ગુના મોબાઈલ ચોરીના આ ડિટેક્ટ થાય છે.
દાંડીના દરિયા કિનારે કોઈની નજર લાગી હોય તેમ ગત રવિવારે 4 લોકોના અકસ્માતે મોત નીપજ્યા બાદ આ રવિવારે ફરીવાર દરિયા કિનારે રાઈડનો ધંધો કરતા યુવકનું બેલેન્સ બગડતા એક મહિલાને અડફેટે લીધી હતી, જેમાં તેણીનો પગ ફ્રેક્ચર થતાં સારવાર હેઠળ ખસેડાઈ છે. દાંડીનો દરિયો એક જ પરિવારના 4 સભ્યોને ભરખી ગયો. આ ગોઝારી ઘટનાના થોડા દિવસ બાદ હવે રાઈડ ચાલકોનો ત્રાસ વધવા પામ્યો છે. દાંડીના બીચ ઉપર બાઇકની રાઈડનો વેપલો બેરોકટોક રીતે ચાલે છે. કેટલાક લોકો બેફામ રીતે રાઈડો હંકારી જોખમ ઊભું કરે છે. રવિવારે દાંડીના બીચ ઉપર મોટી સંખ્યામાં લોકો હરવા ફરવા આવ્યા હતા. બીચ ઉપર કેટલાક લોકો બાઇક ભાડે આપવાનો ધંધો કરે છે.
બીચ ઉપર ભારે ભીડ હોય બાઇક રાઈડ કરતી વખતે એક મહિલા અડફેટે આવી ગઈ. આ મહિલાના પગ ઉપરથી બાઇક પસાર થઈ જતા મહિલાનો પગ ઈજાગ્રસ્ત થયો હતો. મહિલાના પગમાં ફ્રેક્ચર થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. દાંડીના બીચ ઉપર ગંભીર ઘટનાઓ બને છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ પગલાં લેવામાં આવતા નથી. નવસારી શહેરના સ્વાદના રસિયાઓ માટે ધ ગોલ્ડન ટ્રાયો દ્વારા ફનફેર યોજાયો હતો. એક જ છત્ર તળે અવનવી વાનગીના સ્ટોલ લાગ્યા અને ઘરની રસોઈનો સ્વાદ શહેરીજનોએ માણ્યો હતો. ગૃહ ઉદ્યોગને પ્રોત્સાહિત કરવા ફનફેર યોજાયો હતો. The golden trio દ્વારા રામજી મંદિરના હોલમાં ફનફેરનું સફળ આયોજન થયું હતું. સીમા સોની, જૈના પારેખ અને તેજલ સોની આ ત્રણ મહિલાઓ દ્વારા ફનફેર યોજાયો હતો. નવસારીમાં નાના ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કરવા માટે ફનફેરનું આયોજન થયું હતું. મહિલાઓને રસોઈની કલાને સ્વાદ રસિકો સમક્ષ પ્રસ્તુત કરવાનો મોકો મળે એ પ્રકારના ઉમદા હેતુ સાથે યોજાયેલા ફનફેરમાં અવનવી વાનગીઓના સ્ટોલ જોવા મળ્યા હતા. ગૃહ બનાવટની વસ્તુઓ તેમજ અથાણા, મસાલા, વિવિધ પ્રકારના નાસ્તા સહિતની વાનગીઓ એક જ છત્ર તળે ઉપલબ્ધ થઈ હતી. ઘર બનાવટની શુદ્ધ વાનગીઓના સ્ટોલ્સ ઉપર natural candy, ice cream, Punjabi paratha સાથે સ્વાદિષ્ટ ચટણી, દહીં, અવનવી ભેલ, ઠંડા શરબતો, કેરીનો નેચરલ રસ, પિઝા, સાઉથ ઇન્ડિયન, ઈદડા ઢોકળા સહિતની ગુજરાતી વાનગીઓ, જામનગરના ચટાકેદાર ઘૂઘરા તેમજ આત્મનિર્ભર મહિલા દ્વારા બોમ્બે ભેલનો અનોખો સ્વાદ માણવાની મજા સ્વાદ રસિકોએ લીધી હતી. ગોલ્ડન ટ્રાયો ફનફેરમાં 50થી વધુ સ્ટોલ જોવા મળ્યા હતા. હોમમેડ શુદ્ધ વાનગીઓ આ ફનફેરમાં રજૂ થઈ હતી. સ્વાદના શોખીનો મોટી સંખ્યામાં ગોલ્ડન ટ્રાયો ફનફેરમાં સ્વાદનો ચટકો માણવા ઉમટી પડ્યા હતા. સાથે સાથે બાળકો માટે મનોરંજનો પણ પીરસાયા હતા. જાદુગરના ખેલ નિહાળવાની બાળકોને ગમ્મત પડી. ફનફેરમાં બાળકોને મોબાઈલમાં સેલ્ફી લેવાની મજા પડી હતી. આ ફનફેરમાં મહિલાઓએ ઝુંબા ડાન્સ રજૂ કર્યો હતો. બાળકો, મહિલાઓ મન મૂકીને ફિલ્મી ગીતો ઉપર ઝૂમી ઉઠ્યા હતા. આ સફળ આયોજનમાં સીમા સોની, જૈના પારેખ તેમજ તેજલ સોની અગ્રેસર રહ્યા હતા.
ગોલ્ડન ટ્રીઓનો આ સેકન્ડ ફનફેર છે. પહેલાં ફનફેરમાં ઘણો સારો રિસ્પોન્સ મળ્યો, એટલે અમે આ બીજો કર્યો છે અને એમાં એના કરતાં પણ વધારે મળ્યો છે. એટલે આ રીતે અમે આવી રીતે રિસ્પોન્સ જોઈને ફરી ફરી કરતા રહીશું. અને આમ આ ફનફેરમાં નવસારીની લગભગ અમે એવા લોકોને ચાન્સ આપીએ છીએ કે જે લોકો ઘરેથી કામ કરીને કમાય છે, જે લોકો રસોઈ, ફરસાણ એવું બધું કરીને પહોંચાડે છે ઘરે ઘરે, એવા લોકોને ચાન્સ વધારે આપ્યો છે. અને આ જ રીતે રિસ્પોન્સ મળતો રહેશે એનો અમને આશા છે અને વારંવાર અમે કરતા રહીશું.
આ ફનફેરમાં લગભગ 35 એક સ્ટોલ અમારા નોંધાયા હતા અને ખૂબ જ ટૂંકા સમયમાં, 2 દિવસના ટૂંકા સમયમાં બધા સ્ટોલ અમારા બુક થઈ ગયા. એનો અમને ઘણો આનંદ છે. આ જ રીતે પ્રતિસાદ મળશે નવસારીની જનતાને તો અમે વારંવાર કરવાનું ટ્રાય કરીશું.
જે લોકો ઘરેથી કામ કરે છે, ઘરેથી નાસ્તા ટિફિન બધું બનાવે છે, એ લોકો નવસારીમાં જાણીતા થાય અને એ લોકોને માર્કેટ મળે એ પર્પઝથી અમે નહીં નફો નહીં નુકસાનના લેવલે આ કર્યું છે.
ફનફેરમાં ઓલમોસ્ટ 35 સ્ટોલ હતા અને નવસારીની સ્વાદપ્રિય જનતાએ એનો એક જ જગ્યાએ આનંદ માણ્યો છે. અને એમાં અમારા મેઇન સ્પોન્સર ટેરાનોવાસ પીઝા, કો સ્પોન્સરમાં જેડી ડોસા, યોગેશ્વર વડાપાઉં, શ્રી રણછોડભાઈ જ્વેલર્સ એન્ડ સન્સ અને એક વેલવિશર છે, એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. મીડિયેટરમાં N7 channel, અવર નવસારી, સોશિયલ મીડિયેટરમાં સાયરસ ભટકી કે જેમણે આ બધાના સહયોગથી અમે અમારું આ ફનફેર એકદમ સક્સેસફુલ કર્યું છે.
ગોલ્ડન ટ્રીઓમાં આજે ત્રણ બહેનો છે, એમના દ્વારા આ ફનફેરનો એક બીજો સફળ કાર્યક્રમ છે અને આ ગોલ્ડન ટ્રીઓ દ્વારા એક સફળતાપૂર્વક બીજો છે તે ફનફેરનું આયોજન કરવામાં આવ્યું. એમાં દરેક સ્ટોલની અંદર એક અલગ અલગ વેરાયટીઝ મૂકવામાં આવી છે, કોઈપણ વસ્તુ રિપીટ કરવામાં નથી આવી અને દરેકને એક વ્યવસ્થિત રીતે એમનો પોતાને એક સંતોષ પ્રાપ્ત થયો છે. બીજું કે એમનો ગોલ્ડન ટ્રીઓનો પણ જે મેઇન ઉદ્દેશ્ય છે એ એટલો જ છે કે ભાઈ, ઘરેથી જે કોઈક વ્યવસાય કરે છે એમને પ્રમોટ કરવા, એ લોકો બજારમાં એ લોકો પ્રખ્યાત થાય અને જાણીતા થાય, જેના કારણે એ લોકોનો ધંધો અને વ્યવસાયમાં વૃદ્ધિ થાય. એટલે મુખ્ય ઉદ્દેશ આ છે અને એની સાથે સાથે લોકો એક જગ્યાએ ભેગા થાય અને એક વેકેશનની અંદર બાળકો દ્વારા પણ બાળકોને માટે અલગ અલગ ગેમ, જાદુ, ઝુંબા, અલગ અલગ એક્ટિવિટી જે રાખવામાં આવી છે એને કારણે બાળકોને પણ આનંદ મળે છે અને એક વેકેશનનો સદુપયોગ આ બહેનો દ્વારા જે કરવામાં આવ્યો છે એ એક પ્રશંસનીય છે.
નવસારીના રામજી મંદિર ખાતે ગોલ્ડન ટ્રાયો દ્વારા આયોજિત ફનફેર યોજાઈ રહ્યો છે, જેમાં દરેક સ્ટોલની મુલાકાત લેતા ખૂબ વિવિધ પ્રકારની વાનગીઓ અને વિવિધ પ્રકારના સ્ટોલનું આયોજન ખૂબ સુંદર રીતે તેજલબેન સોની, સીમાબેન સોની અને જૈનાબેન પારેખ દ્વારા આ જે આયોજન થઈ રહ્યું છે એ નવસારીમાં લગભગ આ બીજી વખત એ લોકોએ આ આયોજન કર્યું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ અને અહીંયા જોતા નવસારીની પ્રજાજનો ખૂબ ઉત્સાહભેર ઉમટી રહ્યા છે અને આનંદ મેળાની લાભ લઈ રહ્યા છે. એ બદલ આ આયોજકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને ફરીથી એમને આપણે પ્રોત્સાહિત કરીએ, એમના આવા કાર્યને આપણે બિરદાવીએ અને ફરી પાછા આવા અને આવા પ્રોગ્રામો કરતા રહે એવી શુભેચ્છા પણ પાઠવું છું.
રિસ્પોન્સની વાત કરો તો સુંદર મજાનો રિસ્પોન્સ અને આજે ફૂડ કાર્નિવલમાં જે વેરાયટીઓ છે, કોઈને કોલ્ડ કોકો ભાવે, કોઈને દિલ્હી ચાટ ભાવે, કોઈને બોમ્બે ભેલ ભાવે, તો દરેક જાતની વેરાયટી છે. મારા એક મિત્ર અહીં ઉપસ્થિત હતા કે સ્નેહલ, સેન્ડવિચ છે અને સેન્ડવિચનો સ્ટોલ પણ છે, એટલે તમે બિલીવ નહીં કરી શકો એટલો મજાનો રિસ્પોન્સ છે. અને જૈના પારેખ, સીમાબેન અને તેજલબેનની જે મહેનત છે તે આજે રંગ લાવી અને મને તો એવું લાગે છે કે થોડાક સમયમાં પાછું આ રીતનું એક કાર્નિવલ થશે જ ને 100% થશે.
એઝ એ એન્કર તરીકે આજે મજા આવી અને મેં જોયું તો આ રીતના સ્ટોલ હોય તો દરેકની પોતાની એક સ્વાદનું ટેસ્ટ હોય, કોઈને આ ભાવે, કોઈને આ ભાવે. જેમ કે યેશા છે તેને પાણીપુરી ભાવે. તો તમે આજના કો હોસ્ટ છે એમને પણ તમે પૂછી શકો છો કે શું રિસ્પોન્સ રહ્યો. યેશા.
ખરેખર ખૂબ જ સુંદર રિસ્પોન્સ રહ્યો. પહેલી વાત તો એ છે કે તમે આટલા આટલા ડિફરન્ટ ડિફરન્ટ ટેસ્ટ માણી શકો, સાથે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. બધાને એવો ડર હોય કે શું હશે, પણ પ્રાઇસ પણ તમે 20 રૂપિયામાં ભેલ મળી જાય અને આખી ફૂલ ડીશ અને ડિફરન્ટ ડિફરન્ટ ટેસ્ટ. અને અમને ખરેખર એન્કરિંગ કરવાની પણ મજા આવી, કારણ કે ટેસ્ટની સાથે સાથે ઝુંબા ફિટનેસનું પણ એક હતો, તેમજ જાદુગર અને જાદુ પણ એટલા સરસ કે બચ્ચાઓને મજા આવે, ખાવામાં મજા આવે, જોવામાં મજા આવે, રમવામાં મજા આવે. અને લાઈવ ગેમ્સ તો હતી જ, અને સાથે એનો ચામ આજનો પ્રોગ્રામનો કે લકી ડ્રો પણ રાખેલો હતો. થોડી થોડી વારે લકી ડ્રો થાય એટલે બધાને એક્સાઇટમેન્ટ હોય કે મારો, એટલે એ લોકો અહીંયા ઉપસ્થિત રહે, ગેમ્સ જોશે, ઝુંબા જોશે. ખરેખર ખૂબ જ સુંદર આ આપણા જે ગોલ્ડન ટ્રાયો, એ લોકોનો એ મહેનત રંગ લાવી છે આજે.
આ જે પ્રોગ્રામ આજે જે ઘણા ફનફેર થયા, ઘણા બધા જોયા મેં, પણ મને એવું લાગે છે કે સૌથી પ્રથમ તો એ છે કે આ પ્રોગ્રામ એટલો સરસ થાય છે, બધા એક એક સ્ટોલ છે ને ઓર્ગેનાઇઝ એટલું ફાઇન કર્યું છે. જેમણે કર્યું હશે તે લગભગ તો સીમાબેન ને તેજલબેન ને એવું કંઈ નામ મને ધ્યાન મળ્યું છે મને, પણ મતલબમાં એ બહુ પરફેક્ટ આયોજન છે. કોઈ પણ જાતની તકલીફ આમાં કોઈ મને જોવા મળી નથી ને પરફેક્ટ આવું ને આવું આયોજન ભવિષ્યમાં બી કરતા રહો ને આપણા નવસારીના લોકો લોકલાડીના આ જે છે બધા, એ બધાને આનંદ મળે, બરાબર છે. એ પ્રમાણે આયોજન બહુ ફર્સ્ટ ક્લાસ છે. એક એ બધા સ્ટોલ એકદમ પરફેક્ટ છે, સ્વાદ પણ પરફેક્ટ છે ને આયોજન બી એકદમ આયોજન મજા આવી આપણને. મતલબ આવું આયોજન થયા જ કરવું જોઈએ, વર્ષો વર્ષ થવું જોઈએ એમ.
ફૂડ કાર્નિવલમાં ખૂબ જ સરસ રિસ્પોન્સ રહ્યો છે અને મેં આજે પંજાબી, હું પંજાબી છું અને મેં આલુ પરોઠા અને પંજાબી લસ્સી રાખી છે અને એટલો સરસ રિસ્પોન્સ છે કે આમાં હું જ્યારથી આવીને મારા મોસ્ટલી પરોઠા પતી પણ ગયા છે અને ક્રાઉડ પણ બહુ સારું છે અને બધાના સ્ટોલ ખબર.
પરોઠા કઈ કઈ રીતના પરોઠા બનાવ્યા તમે, કે એનું શું રેસીપી શું છે?
આલુ પરોઠા બનાવ્યા છે. હવે હું રેસીપી, ઓકે, બટાકામાં અમારા પંજાબી સ્ટાઇલમાં કાંદો, આદુ, મરચાં બધું કાપીને નાખીને, હા, સાથે દહીં છે અને ચટણી પણ છે અને બધાને ભાવ્યા છે. બધાનો રિસ્પોન્સ પણ બહુ સારો રહ્યો કે ખૂબ ટેસ્ટી તમારા પરોઠા છે, તો ખૂબ સારું રહ્યું એમ.
પહેલાં તો અમારી જે શોપ છે છાપરા રોડ પર પટેલ સોસાયટી છે એની બાજુમાં આવેલી છે. અને અમારા જે આ ઘૂઘરા છે તે જામનગરની ફેમસ આઈટમ છે. આની અંદર સ્ટફિંગમાં જે બટેકા અને વટાણાનું સ્ટફિંગ આવે છે અને ઉપરથી ત્રણ ચાર જાતની ચટણી આવે, સેવ આવે, બી આવે, એટલે ખાવામાં બહુ મસ્ત લાગે. આપણે જે રગડા સમોસા ખાઈએ ને, આ પહેલાંમાં રગડો આવે અને આમાં ત્રણ ચાર જાતની ચટણી આવે, સેવ ને બી ને એ ટાઈપનું આવે બધું.
આ રિસ્પોન્સ કેવો છે લોકો?
નહીં નહીં, ખાઈને બહુ મસ્ત રિસ્પોન્સ છે. અમારે દુકાન પર બી રેગ્યુલર અમારે ઘૂઘરા ચાલે જ છે અને અહીંયા બી સારો એવો રિસ્પોન્સ મળ્યો.
હું બોમ્બેથી ભેળ બનાવતી હતી, મારા હસબન્ડનો હતો, મારા ડિવોર્સ થઈ ગયા હતા. હવે હું મારી બે બેટીની હાટું થઈને હું આ કરું છું. એ મારું અત્યારે હું મારી બે બેન, મારી એક નાની બેટી છે, હું એને પઢાવવા માટે આ કામ કરું છું. અત્યારે મને કોઈ મદદરૂપ કોઈ નથી અને સિંગલ મધર છું.
હા, તો તમે આ પોતાના પગ પર ઊભા છો અને ભેલ બનાવીએ છીએ, તો કઈ રીતના ભેલ બનાવી છે?
મારા પગ પર ઊભી હું બધું મારા ઘરે જ કરું છું. બધું ઘરેથી બધું તૈયાર કરીને હું આ સ્ટોરમાં આ પહેલી વખત ફર્સ્ટ ટાઈમ કર્યું છે અને બહુ ને બહુ આનંદ મળ્યો મને ને મને બધું શીખવા પણ મળે છે.
લોકોએ ભેલ ખાધી છે, કેવો?
બધાએ વાહ વાહ કર્યું છે, બધાએ કીધું સરસ બનાવી છે.
નવસારીના આશાપુરી માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા રાહત દરે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. બજાર ભાવ કરતાં 40થી 50% રાહત દરે 15,000 નોટબુક વાલી અને વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવી હતી. શૈક્ષણિક વર્ષ પૂર્ણ થતાં હવે જૂન માસથી નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત થશે. વાલીઓ નોટબુક ખરીદવાની તૈયારી કરતા હોય છે. બજારમાં નોટબુકના ભાવો આસમાને છે, ત્યારે આશાપુરી મંદિર ટ્રસ્ટ દ્વારા 15,000 જેટલી નોટબુકો રાહત દરે આપવામાં આવે છે. બજાર ભાવ કરતાં 40થી 50% રાહત ભાવમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને વિતરણ કરવામાં આવી હતી. આશાપુરી માતાજીના મંદિરમાં નોટબુક મેળવવા માટે લાંબી કતારો લાગી હતી. વાલીઓ અને વિદ્યાર્થીઓ સસ્તા ભાવમાં નોટબુક મેળવવા વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહી ગયા હતા. બજારમાં એક નંગ નોટબુકનો ભાવ 45 રૂપિયા છે, જ્યારે ટ્રસ્ટ દ્વારા એક નંગ નોટબુક 24 રૂપિયામાં આપવામાં આવી હતી. ધોરણ 8થી વધુ ધોરણના વિદ્યાર્થીઓને 10 નંગ નોટબુક વિતરણ થઈ હતી. ટ્રસ્ટના ટ્રસ્ટીગણોએ વિતરણ વ્યવસ્થાની સેવાઓ આપી હતી.
આશાપુરી મંદિર એટલે સેવા, પ્રેમ અને કરુણાનું મંદિર. આપણા મંદિરમાં દર વર્ષે રાહત દરે નોટબુકનું વિતરણ કરવામાં આવે છે. જે નોટબુકનો ભાવ બજારમાં 50 રૂપિયાની આજુબાજુ હોય છે, તે ફૂલસ્કેપ નોટબુક આપણે 24 રૂપિયામાં વિતરણ કરીએ છીએ. દર વર્ષે 15,000 નોટબુકનું રાહત દરે વિતરણ કરવામાં આવે છે.
આ વર્ષે ભીડ વધારે છે તો લોકો નો જાગૃતતા છે કે શું?
આ વર્ષે ખૂબ જ ધસારો છે પબ્લિકનો. દર વર્ષે અમારે 8 વાગે ચાલુ કરીએ એટલે થોડું ઘણું પબ્લિક હોય એ વખતે, પણ આ વખતે સવારે મળસ કે 4 વાગ્યાથી લાઈન લાગી છે અને નોટબુકની ગુણવત્તા ખૂબ સારી છે. અને બજારમાં પણ 10 વર્ષથી આ નોટબુક અમે રાહત દરે આપીએ છીએ, એટલે લોકોને ખબર છે કે મંદિરમાં સારામાં સારી નોટ મળે છે, એટલે આજુબાજુ લોકો જ પોતે જાગૃત થઈને મંદિરમાં નોટ લેવા માટે આવે છે.
નવસારીના લુન્સીકુઈ મેદાન ખાતે વિકાસ કપનું આયોજન થયું હતું. 2 દિવસીય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં વીએન 11નો ભવ્ય વિજય થયો હતો, જ્યારે ફાઇનલ રનર્સઅપ તરીકે અમી 11 રહી હતી. નવસારીનું લુન્સીકુઈ મેદાન ક્રિકેટ પ્રેમીઓ માટેનું પસંદગીનું મેદાન છે. નવસારી વોર્ડ નંબર 13ની 8 ટીમો વચ્ચે વિકાસ કપનું આયોજન થયું હતું. શનિવાર અને રવિવાર દરમિયાન 8 ટીમો વચ્ચે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં રાની કાર્ટિંગ, મા Jaldhara, DD 11, brand for ever, HD 11, VN 11, Ami 11, me 7 cake 11 સહિત વોર્ડ નંબર 13ની 8 ટીમોએ ભાગ લીધો હતો.
વિકાસ કપ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ વીએન 11 અને અમી 11 વચ્ચે રમાઈ હતી, જેમાં વીએન 11નો શાનદાર વિજય થયો હતો. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન best batsman Meet Patel, best bowler Hemant Patel, best fielder Hiren અને man of the series Hemant પટેલને ટ્રોફી એનાયત થઈ હતી. સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન હર્ષદ પટેલ દ્વારા થયું હતું. આ 2 દિવસીય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની જીવંત કોમેન્ટ્રી હસમુખ ઢીમ્મર દ્વારા થઈ હતી. વિજેતા ટીમ વીએન 11ને ટ્રોફી એનાયત થઈ હતી.
ફર્સ્ટ ટાઈમ આ ટુર્નામેન્ટમાં અમે ભાગ લીધો છે અને ફર્સ્ટ ટાઈમમાં જ અમારી ટીમ ચેમ્પિયન બની, એ માટે અમારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. Proud of you guys.
આયોજકે જે આટલે સરસ લુન્સીકુઈ ખાતે આયોજન કરવામાં આવ્યું અને આટલું શાંતિપૂર્વક જે ટુર્નામેન્ટ આપણી પૂર્ણ થઈ એ માટે હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિકાસ કપનું આયોજન થયું એ બદલ ખૂબ ખૂબ આભાર હર્ષદભાઈનો. હર્ષદભાઈએ ફૂલ સપોર્ટ કર્યો અમને અને મજા આવી રમવાની પણ, અને મારા પ્લેયરે બહુ સપોર્ટ કર્યો, મારા દોસ્તાર લોકોએ પણ બહુ સપોર્ટ કર્યો મને. એના માટે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને દર વખતે આવું આયોજન ચાલ્યા કરે એના માટે હું હર્ષદભાઈને એવું કહું કે થવું જોઈએ દર વખતે આવું આયોજન.
આ વિકાસ કપનું આ ત્રીજું વર્ષ અને શનિ રવિ 18 અને 19 તારીખે આ 2 દિવસનું લુન્સીકુઈ ગ્રાઉન્ડમાં આ આયોજન થયું હતું. ટોટલ 8 ટીમનું પાર્ટિસિપન્ટ હતું. તેમાં બે ટીમો ફાઇનલમાં આવી, અમી 11 અને વીએન 11, જેમાં વીએન 11 ચેમ્પિયન થયું છે વિશાલનગર.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. 364 નંગ એસી સગેવગેમાં નવસારીના વેપારીની સંડોવણી, 180 નંગ એસી લેવાયેલા કબજે. મોબાઈલ ચોર ગેંગ ઝડપાઈ. સુરતથી નવસારી આવી મોબાઈલની કરતા હતા ચોરી. દાંડીના દરિયા કિનારે રાઈડ ચાલકો બનેલા જોખમી. એક મહિલા પગ ઉપર ફરી વળેલું બાઇકનું પૈડું. નવસારીના સ્વાદ રસિકોએ માણ્યો અનોખો સ્વાદ. ફનફેરનું થયેલું સફળ આયોજન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.